આ છે ટિકિટ ટિકિટ ટિકિટ. મિત્રો જુઓ, આ છે ભૂતનો ગેટ. ગુડ મોર્નિંગ મિત્રો, તમારે ફરી નવા બ્લોગની અંદર સ્વાગત છે. અને મસ્ત મજાનું આપણે સવાર થઈ ગયું છે, ફ્રેશ ફ્રેશ થઈ ગયા છે. અને ગાંધીનગરમાં તો જો કે સા પીએ છે, પણ એટલો પાણી રોકો સા આવે છે. અને
અમારા ઘરના ભેંસનો પીવે છે.
અમારા ગેસનો દૂધ પીએ છે, મારા આઈ છે ને અહીંયા અમે નવ થી દસ ભેંસો રાખે છે. એનો જો અહીંયા હવે સા છે, તો હવે મસ્ત મજાનો સા પી લઈ અને શ્વાસ મસ્તનું થઈ ગયું છે સવાર. બધાને જય દ્વારકાધીશ, જય સોનુમાં. તો ચાલો હવે તો ચાલો હવે કરી નાખીશ મસ્ત મજાનો vlog સ્ટાર્ટ.
જય સાઉનમાં, જય સાઉનમાં.
ઘડીક એક પાર રાખીને મિત્રો, અત્યારે એટલે આ કૂતરાને એક પર તું વિડીયો બનાવી જો ની. જલેબી ને મારે ખાવી, આ ખાવી હો જલેબી. ભાઈ ઠાકોર લઈને જલેબી ખાવું.
એ લાઈવ ને એ આમ તો બોલો, તાર ભાઈ તો જો
બેન એક પાર રાખની.
આમ તો તાર ભાઈ એક કાઢી ગયો મોટી ભાઈ બે
ઠાકોર જલેબી લાય, મને જલેબી ખાવી છે.
ઠાકરે આમ તો આમ બે આખ્યો
મિત્રો આ છે ને આવી
ફોન કરી છે રેડી.
ઠાકરે તો તું
જલેબી નથી દેતો.
કાજુ આમાં હજી મગો પડે ત્રીસ રૂપિયા લાય પેલા.
મને કા આ વાત કરો, આ તો હાવ લાગે.
મિત્રો અમારો જુઓ નાનું અમથું ખેતર છે આ, અને પોપિયા આવી ગયા છે. કોઈને પોપિયા ખાવા હોય તો કોમેન્ટ કરી દેજો, તમને સેન્ડ કરી દઈશ. પ્લસ વિડીયોમાં ક્યાં ખવાય કા. આ અમારા નાની અમથી વાડી છે, અહીંયા બધું ફ્રૂટ ને એવું કંઈક છે ઝીણું ઝીણું. આ બાજુ શાક ચાલુ છે, અહીંયા કોથમરી, આ ટમેટા વાળા પણ રીંગણા ને પાણી પાવાનું કામકાજ ચાલુ છે. આપણે ઠાકોરભાઈ
ડુંગળી રોગ થોડોક નાનો એવો કરી નાખ્યો,
હું ડુંગળીનો રોપ
ફૂટી ગયો છે.
ઠીક. આ બાજુ જુવાર ઊભી છે ને આંકો મેં તમને વ્લોગમાં બતાવ્યો તો આ બાજુ નિરણ છે. આપણે ભેંસમાં પણ આજ વ્લોગમાં લેશું બધાને, જેટલી બી ભેંસો છે તમને બતાવીશ. અત્યારે તો બસ આવું ખેતરમાં નાની નાની વસ્તુ, કારણ કે ઘરને કા વેસાતું ન લેવું પડે, જે ઘરે છે ને આપણે આપણું પોતાનું થઈ જાય એમ. તો જુઓ અહીંયા ડુંગળી ઉગાડી દીધી છે ને ઓલા પણ રીંગણ ને બધું એવું છે ને. ઠાકોરભાઈ જુઓ એ બધી મહેનત કરે છે ને હું મહેનત નથી કરતો, હું યુટ્યુબમાં મહેનત કરું છું. મિત્રો હું ગારામાં ગળી ગયો છું, જુઓ તમને આ પોપિયા બતાવવા માટે આવ્યો હતો. રેબડામાં ગળી ગયો. આ મિત્રોને પોપિયા બતાવું છું, જુઓ અહીંયા બી પોપિયા, ઓલા પણ પોપિયા, અહીંયા બી પોપિયા પોપિયા. મારો વિડીયો તમને બતાવવા માટે આવ્યો હતો ને રેબડામાં ગળી ગયો. આ ગારો છોટી ગયો પગમાં.
બધામાં પાણી પાઈ દીધું. જુઓ મિત્રો, હવે ટૂંક સમયમાં અમે નક્કી કર્યું છે કે આગળ અમે જાશું મુવા. આવે છે ગાડી લઈને, એટલે નીકળી અહીંથી મુવા. તો ચાલો હવે નીકળીએ મુવા. પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા માટે ઘડીક ઊભા થા. ત્યારે જુઓ ઠાકોરને અહીંયા બધા પાણી પી છે, મોઢું બોડો ધોઈ, કારણ કે એટલી ધૂળ ઉડે છે ને ચાલુ ગાડીમાં, તમે વાત જ પૂછો માં. ચાલો હવે ડાયરેક્ટ તમને મેળામાં મળું. મિત્રો જુઓ આવું કંઈક છે અહીંયા. અહીંયા છે ત્રણ મંદિર. અત્યારે તો મોડે ઓછું છે નહીં. તો ચાલો હવે જઈએ અહીંયા મેળાની અંદર. હવે તમને બધું બતાવશું મેળાની અંદર શું શું છે એમ. તમારો મિત્ર આવી ગયો છે મેળામાં અને ફૂલ મોજ મસ્તી વાળો મેં બનાવવાનો છે એમ. જુઓ મિત્રો, જુઓ આ છે ભૂતનો ગેટ. અહીંયા અમે ટિકિટ લઈને જવાનું અંદર છે. અને અહીંયા જુઓ ઘોડો બી છે. મિત્રો આખી પાર્ટી થઈ ગઈ છે ભેગી, જુઓ.
હા, પચાસ પચાસ રૂપિયા લઈને અટાણે.
તો હવે જઈએ હવે ગેટની અંદર. ટિકિટ છે, પેલા ટિકિટ લેવી જોશે, પછી અંદર એન્ટર કરીએ. જો અહીંયા આ એક મંદિર, અહીંયા બીજું મંદિર ને ઓલા પણ લાસ્ટમાં એક ત્રીજું મંદિર. અને અહીંયા જો બે બે છે હાથી. હવે પેલા ડાયરેક્ટ આવે પેલા જમવાનો પ્રોગ્રામ કરીએ છીએ. ડાયરેક્ટ ભૂખ લાગી છે બહુ અને જમવાનું અહીંયા છે બાજુ. મેં કીધું હાલો જમી આવીએ પેલા. મિત્રો પેલી બાજુ છે ને મેળાનું છે બધું, આ મેરો છે. પણ ના અત્યારે છે ને પબ્લિશ અત્યારે કઈ છે નહીં ચાલુ સરખી બરખી, એટલે ના અમે જાતા નથી. નું કાંક છે બનાવેલું તો ના જોઈ ટિકિટ બિકિટ લઈને જોવા જાય. બાકી અત્યારે મેળામાં નથી જતા કારણ કે મેરો છે ને એ બંધ છે એટલે. તો જો અત્યારે પબ્લિક છે એટલે આટલામાં. બાકી ઓલા પણ જે મેન છે ને ના એટલું પબ્લિશ નથી. તો ચાલો હવે ડાયરેક્ટ નીકળું, કારણ કે તડકો લાગે છે મને ને અહીંયા આજે મેળો હજી કંઈ શરૂ છે નહીં, નકર મેળો જોવો ને તમારે તો હું આ બાજુ આ જવા બાજુ એરિયામાં તમે હોય તો રાત્રે આવજો, રાત્રે છે ને મેળો શરૂ થાય છે. જો અહીંયા મંડપ છે, અહીંયાથી એન્ટર કરીએ. કિંગ ગયો ગેટ, ગયો ગેટ, ગેટ આ રહ્યો ગેટ. એટલે આમ જો આ છે આ. ચાલો અંદર કરીએ. મિત્રો જુઓ તમે ખાલી સ્ટેજ તો જુઓ કેટલું મોટું છે સ્ટેજ. ક્યાં ફેન કેવડો મોટો પંખો છે ને. આમ જુઓ કેટલું મોટું છે. આમ ઠેર લગડ આ બાજુ મોટું છે, અહીંયાથી અહીંથી મોટું. આમ જો નિશાળી હશે આજે આ સ્વામિનારાયણ હોય ને બધા ડાન્સ ચાલુ છે. જુઓ અહીંયા જુઓ આટલું બધું પબ્લિક છે. અને ફેન તમે જુઓ, ફેન કેટલો મોટો છે. આમ જો આ પંખો છે, આપણે ઘરની અંદર પંખો હોય ને એવો પંખો છે. જો હે ઠાકોર, આ પંખા વિશે તારે શું કેવું? આમ જો તો પંખા. તો મિત્રો અહીંયા છે હે હેલિકોપ્ટર, હેલિકોપ્ટર નો ફેન હોય ને એવા ફેન છે. તો હવે અહીંયા છે બાજુમાં ઓલું ગુફા, ભૂતની અંદર, ભૂતની અંદર નહીં, ગુફાની અંદર ભૂત છે. તો હવે જોવા જઈએ, અહીંયા છે નજદીક. તો ચાલો ના જઈએ ડાયરેક્ટ. બેસ્ટમાં બેસ્ટ દિવસે ન આવતા તમે રાત્રે આવો. રાત્રે છે ને બહુ જોરદાર હોય છે, કારણ કે રાત્રે જ મેળો ચાલુ થાય છે અને દિવસો નથી થતો. એટલે બેસ્ટ કરું છું, તમે રાત્રે આવો, દિવસે ન આવતા, કારણ કે રાત્રે જ છે એમ. મિત્રો, એમને એમ ન ગળી જતા. જો આ પાછલી ગુફા છે ને એમાં ટિકિટ લઈને જાય, નકર પાછા કાઢશે. આ જો અમારા મિત્રો જાય છે ટિકિટ લેવા, વીસ રૂપિયાની ટિકિટ છે. અને મિત્રો મારા મિત્ર કહે છે કે રાત્રે છે ને પચાસ રૂપિયા ટિકિટ થઈ જશે અને દિવસે વીસ રૂપિયા ટિકિટ છે. તો ચાલો હવે અંદર ગણીએ અને ભાઈબંધો બધા ભેગા થવા મળ્યા છે પાછા. આ છે ટિકિટ, ટિકિટ, ટિકિટ. અને અહીંયા છે આ ગેટ. ઉભા રહ્યો, ઉભા રહ્યો. આનો ગેટ જુઓ, અહીંયાથી એન્ટર થાય છે. હવે અહીંયા આપી દેવાની ટિકિટ અને અહીંયાથી સ્ટાર્ટિંગ થાય છે. હવે મિત્રો પેલા ગળી અંદર ચાલો. આ કયા ભગવાન છે? કૃષ્ણ ભગવાન છે જોરદાર. આગળ જાય અંદર અમે. આમાં એટલું મને ફોટોમાં કઈ સમજાતું નથી, પણ સાઉન્ડ જે આવે છે ને એ જ તમને દેખાડવાનું છે મારે. બનાવી રહેજો તમે. બંધ કઈ નહીં કે તું બહુ. તો મિત્રો અમે જો ઠાકોરની નીકળી ગયા છે અત્યારે મેળામાં. અહીંયા આ જો આ મેળો છે, તો એન્ટર થાય.
दूर से देखा तो शेर आ रहा था। जोर से। दूर से देखा तो शेर आ रहा था।
अरे दूर से देखा तो शेर आ रहा था, दूर से देखा तो शेर आ रहा था, आगे क्या हुआ?
मैं आगे गया ही नहीं, हमारी फटी गई। और वह शेर मुझे खा जाता ना।
सही बोला भाई, शेर आपको खा जाता। चलो मुझे और कुछ जादू दिखाना है।
બધા જમીને આવ્યા।
हाँ, બધા જમીને આવ્યા।
એટલે પડી ગયો જામો।
એટલે પડી ગયો જામો। क्या बात है। तो चलो सबको जरा जोर से क्या बोलोगे?
મિત્રો આ એક્સપિરિયન્સ આ અલગ જ હતો.
હલે તો તમાર જોવા જ ન દે આપ.
મજા આવી ગઈ, ફૂલ મોજ કરી. મિત્રો, આ vlog આપણે પૂર્ણ કરી છે. જો તમને vlogમાં મજા આવે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ દિવસમાં. બધાને બાય બાય.